હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી કુકિંગ ચેનલમાં. તો મારી ચેનલ પર ગુજરાતી વિડીયો અપલોડ થશે, ગુજરાતી રેસિપી જોવા મળશે, ગુજરાતી બધું વસ્તુ ગુજરાતીનું મળશે અને અમુક અમુક વાર મળશે બીજી રેસિપી પણ જોવા. તો અહીંયા હું બનાવવાની છું પનીર ભુરજીનું શાક. હોટલ કરતાં પણ ટેસ્ટી લાગશે આ રીતના જો તમે બનાવશો તો ઘરે. તો અહીંયા મેં તેલને ગરમ કરી લીધું છે અને ગરમ કરીને તજપત્તાનો વઘાર કર્યો છે. પછી એમાં ઝીણી સમારેલી બે મોટી ડુંગળી નાખી છે અને સારી રીતના ચારવીને પછી અંદર અરદ, મીઠું, ગરમ મસાલો, ધાણા પાવડર, મરચું પાવડર બધું એડ કરીને ડુંગળીમાં સારી રીતના ચારવી લેવાનું અને ડુંગળીને થોડીવાર ચડાવી લેવું. પછી એમાં મોટા ટામેટાં બે ઝીણા સમારેલા એડ કરવાનું. ટામેટાં તમને જોઈતા હિસાબે તમે અંદર એડ કરી શકો છો. ઓછા જોઈતા હોય તો ઓછા, વધારે જોઈતા હોય તો વધારે, પણ અંદર થોડા ટામેટાં વધારે હોય તો પનીર ભુરજીનું શાક થોડું સારું લાગે. તો અહીંયા ડુંગળી અને ટામેટાને સારી રીતના ચેડવી લીધા છે. ચડી ગયા પછી એમાં આપણે એક મસાલો એડ કરીશું, તે છે કિચન કિંગ મસાલો. એ મસાલો અંદર એડ કરવું જ છે. પનીરનો મસાલો નહીં એડ કરો તો પણ ચાલશે અને પણ આ કિચન કિંગ મસાલો અંદર એડ કરવાનો જ રહેશે અને તો જ ટેસ્ટ આવશે પનીર ભુરજીનો. પછી અંદર થોડું પાણી એડ કરીને મેં એ ખમણેલું પનીર એડ કરી લીધું છે અને સારી રીતના ચારવીને આપણે 5 કે 10 મિનિટ નહીં પકાવો તો પણ ચાલશે. 5 મિનિટ સુધી સારી રીતના ચડી ગયા પછી અંદર આપણે એડ કરીશું કસૂરી મેથી. કસૂરી મેથી અને કિચન કિંગ મસાલો નાખવાનું ભૂલવાનું નહીં, એ એડ કરવાનું તો જ ટેસ્ટ આવશે એનો પનીર ભુરજીનો. સારી રીતના 5-10 મિનિટ ચડી ગયા પછી આપણે નાખીશું ધાણો. ધાણો પણ એડ કરવાનો. ધાણાથી શાક, અમુક શાકમાં ધાણાનો ટેસ્ટ નહીં સારો લાગે ને અમુક ટેસ્ટમાં સારો લાગે. તો તૈયાર છે પનીર ભુરજીનું શાક. કેવું બન્યું કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વોચ પણ જરૂર કરજો.